Hello friends, welcome to the Priya's channel. કેમ છો તમે બધા? તો આજે આપણે જોઈશું પાલક પનીરની રેસીપી. તો ચાલો મિત્રો, જોઈ લઈએ કે કેવી રીતે બનાવવાની છે.
તો સૌપ્રથમ મેં અહીંયા પાલક લઈ લીધેલી છે. લીલીછમ તમારે બરાબર લેવાની છે. ત્યારબાદ મેં ગેસ ઉપર પાણી મૂકી દીધું છે અને જો આ પાલક ધોઈને તૈયાર રાખેલી છે. પાલકના જે ડાળખા હોય એ આપણે કાપી દેવાના છે અને એ રીતે પાલક તમારે છૂટી કરી દેવાની છે. જો હવે આ બબલ્સ દેખાય છે, પાણી ગરમ થઈ ગયું છે. હવે પાલક એમાં બરાબર ડુબાડી દેવાની છે. પાણી ઉકળે એટલે આપણે પાલક નાખવાની છે અને 5 મિનિટ જેટલું એમાં બફાવા દેવાની છે, એટલે કે પાલક આપણી પોચી થઈ જાય, સોફ્ટ થઈ જાય. ત્યારબાદ મેં અહીંયા ડુંગળી લીધેલી છે 3, 5 કળી લસણ લીધેલું છે, એક ટામેટું, એક લીલું મરચું અને થોડુંક આદું લીધેલું છે. આ બધાને આપણે બરાબર ક્રશ કરી લઈશું. હવે મેં ખાલી પેન લઈ લીધેલું છે અને તે આપણે ગેસ પર ગરમ કરવા મૂકીશું અને એમાં તેલ નાખીશું. હવે તેલ ગરમ થાય ત્યારે આપણે એમાં જીરું નાખીશું.
હવે તેલ આપણું બરાબર ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં જીરું નાખીશું. જુઓ, જીરું તરત જ તતડવા માંડે છે. તેલ આપણું બરાબર ગરમ છે. ત્યારબાદ હવે આપણે જે પેસ્ટ બનાવી હતી ડુંગળી ટામેટાની, એ પેસ્ટ આપણે એમાં એડ કરીશું અને આ પેસ્ટને આપણે બરાબર સાંતળી દઈશું, એટલે કે એનું જે કાચાપણું હોય એ બધું જતું રહે અને બરાબર તેલમાં મિક્સ કરી દઈશું અને એને ચમચા વડે હલાવી લઈશું. જો આ રીતે એને હલાવી દેવાનું છે અને ત્યારબાદ આપણે એને ઢાંકી લઈશું 5થી 7 મિનિટ માટે. હવે મેં પેનનું ઢાંકણું બંધ કરી દીધું છે અને આવી રીતે તેલમાં બરાબર એને શેકાવા દેવાનું છે. ઢાંકીને 5થી 7 મિનિટ માટે રાખવાનું છે અને ત્યારબાદ આપણે મસાલો કરીશું. જુઓ, હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે એટલે મેં ઢાંકણું લઈ લીધેલું છે. જુઓ, બરાબર આપણી ગ્રેવી સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલો કરીશું. હવે એમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. ત્યારબાદ મેં ગરમ મસાલો ઉમેર્યો છે. તમે પંજાબી શાકનો મસાલો કે પાલક પનીરનો તૈયાર જે મસાલો આવતો હોય છે એ, કે પછી ઘરે બનાવેલો દાળ શાકનો ગરમ મસાલો એમાં એડ કરી શકશો. એ એડ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધેલું છે અને દેશી લાલ મરચું બંને અડધી અડધી ચમચી જેટલું લીધેલું છે. હળદર પણ મેં એમાં નાખી છે. તમે ચાહો તેને સ્કીપ કરી શકો છો, પણ હળદર નાખવાથી એનો કલર બહુ સરસ આવશે.
ત્યારબાદ આપણે એને બરાબર મિક્સ કરી દેવાના છે. મસાલાને આ ગ્રેવી સાથે બરાબર રીતે સાંતળી લેવાનું છે અને સાંતળવાથી એકદમ જુઓ કેટલો કલર મસ્ત દેખાય છે, એટલે કે બધા જે મસાલા છે એ આપણી ગ્રેવીમાં બરાબર રીતે મિક્સ થઈ જાય.
આ રીતે મસાલા મિક્સ કર્યા બાદ તેલમાં જુઓ, આ રીતે ગ્રેવીને થોડી મિનિટ રાખવાની છે. જુઓ, તેલ કેવું છૂટું પડવા માંડ્યું છે, એટલે કે આપણી ગ્રેવી બરાબર તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આપણે હવે એમાં પાલકની પ્યુરી, એટલે કે જે પાલક આપણે બાફી હતી એની આપણે પેસ્ટ કરવાની છે મિક્સરમાં અને એની અંદર આપણે એડ કરવાની છે. તો એને પાલકને મેં સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધેલી છે. હવે આ ગ્રેવીમાં આપણે પાલકની પ્યુરી એડ કરીશું. જો, આ રીતે એને એડ કરવાની છે અને બંનેને મિક્સ કરવાનું છે. હવે આપણે બંનેને સારી રીતે મિક્સ કરી દઈશું, જો આ રીતે. અને ત્યારબાદ આપણે હવે તેમાં થોડું પાણી એડ કરીશું. જો, મેં મિક્સર જારમાં થોડું પાણી લઈને એ જે ગ્રેવી હતી એ રીતે પાણી એડ કર્યું હતું અને હવે બીજું થોડું પાણી એડ કરું છું. તો આ રીતે તમારે પાણી થોડું એડ કરવાનું છે અને ઢાંકણું બંધ કરીને એને સરસ રીતે ઉકળવા દેવાનું છે. જો, આ રીતે કેવું દેખાય છે. હવે ત્યારબાદ આપણે પનીરના પીસીસ કરી દઈશું. તમે ચોરસ કે ચોરસ ટુકડા, નાના ટુકડા કે પછી આવી રીતે લાંબા ટુકડા કરી શકો છો. હવે મેં તવી ઉપર તેલમાં એને શેકાવા માટે મૂકી દીધા છે. તમે ચાહો તો ટુકડા કરીને સીધા પણ રાખી શકો છો અને આ રીતે આપણે એને પલટાવતા રહેવાનું છે. અમે અહીંયા શેકીને ટુકડા નાખીશું, એટલે મેં અહીંયા તવી પર મૂકી દીધા છે. જુઓ, આ રીતે આપણું પનીર શેકાય છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને રાખીશું. પનીર શેકવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે.
જો, હવે આપણી ગ્રેવી કેટલી મસ્ત દેખાય છે, કેટલો મસ્ત કલર છે એનો. એનું તેલ બરાબર છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. તો પણ હું એને 1-2 મિનિટ માટે ઢાંકીને રાખીશ. અને આમાં મેં 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડ ઉમેરવાથી તમારો જે પાલકનો ટેસ્ટ હશે, કડવાશ જે પાલકની આવે છે એ નહીં લાગે અને તમારો જે ટેસ્ટ હશે એ બેલેન્સ થઈ જશે અને તમને પાલક પનીર ખાવાની બહુ જ મજા આવશે. તમે ચાહો તો એને સ્કીપ પણ કરી શકો છો, પણ ખાંડ નાખવાથી ટેસ્ટ બેલેન્સ થાય છે. હવે મેં 1થી 2 મિનિટ માટે એને ઢાંકી દીધું હતું. હવે આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે અને આપણું જે પનીર સાંતળેલું હતું આપણે એ હવે આપણે એમાં એડ કરીને બરાબર એને મિક્સ કરી દઈશું, જેથી એનો બધો મસાલો આમાં આવી જાય. અને હવે સ્વાદ પ્રમાણે થોડું લાલ મરચું, કેમ કે જ્યારે આપણે ગ્રેવી બનાવી હતી ડુંગળીની ત્યારે એમાં મેં થોડું લાલ મરચું નાખ્યું હતું અને હવે હજુ મને નીડ લાગે છે તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેથી એનો બરાબર કલર આવે અને એને નાખીને આપણે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂર કોમેન્ટમાં જણાવજો. તમે કઈ રીતે બનાવશો એ પણ ચોક્કસથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને લાઇક શેર ચોક્કસથી કરજો. જો હવે મેં એમાં પનીર એડ કરી દીધા છે અને ત્યારબાદ આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. જો હવે એકદમ હળવા હાથે આપણે પનીરને મિક્સ કરી લઈશું. અને મિત્રો, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે આપણી ગ્રેવી એકદમ તૈયાર થઈ જાય, ઓલમોસ્ટ રેડી થઈ જાય, એનું બધું પાણી મીન્સ કે સુકાઈ જાય અને તેલ છૂટું પડવા માંડે, એ સ્ટેજ ઉપર જ આપણે પનીર એડ કરવાનું છે, જેથી કરીને પનીર વધારે પડતું પોચું ના થઈ જાય અને તૂટી ના જાય. તો આ સ્ટેજ ઉપર જ આપણે એમાં પનીર એડ કરવાનું છે, જેથી ખાવામાં પણ સરળતા રહે. જો આ રીતે એનો મસાલો પનીરનો એક રસ થઈ જશે, પનીરની અંદર એ મસાલો આવશે અને એનો ટેસ્ટ પણ આવશે. પણ આપણી ગ્રેવી જ્યારે તૈયાર થઈ જાય ત્યારે જ આપણે લાસ્ટમાં પનીર એડ કરવાનું છે.
મને તો અહીંયા મસ્ત મજાની સુગંધી આવે છે, તમને પણ ત્યાં આવે છે? જુઓ, મારું પનીર કેટલું મસ્ત દેખાય છે, પાલક પનીર. તમારા મોંમાં પણ પાણી આવી ગયું ને? તમે એને નાન સાથે, રોટલી સાથે કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. મેં અહીંયા પરાઠા સાથે સર્વ કર્યું છે.
તો લો, તૈયાર છે આપણું પાલક પનીરનું શાક પરાઠા સાથે, મસ્ત મજાના ડુંગળી અને છાશ સાથે. તો બનાવીને ખાઈને મજા કરો. Thanks for watching.